જમ્મુ કાશ્મીરની અંદર દેશના જે નિર્દોષ વ્યક્તિઓ ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને નિર્દોષ વ્યક્તિઓને જે જાનથી મારી નાખવામાં આવ્યા, એના બદલામાં ભારતીય સેના, ત્રણેય સેનાના જવાનો અને દેશના યશસ્વી વડાપ્રધાન દ્વારા જે ઓપરેશન સિંદૂરના માધ્યમથી આતંકવાદીઓને એમની જ ભાષામાં સાચી રીતે જવાબ આપી અને એમના અડ્ડાઓ પર જઈ અને એમના અડ્ડાઓનો જે નાશ કરવામાં આવ્યો અને પૂરેપૂરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવી, એના માટે સમગ્ર દેશ જ્યારે ગર્વ લઈ રહ્યો છે ત્યારે ખંભાળિયાની જાહેર જનતા પણ આ ગર્વ સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે એટલે તારીખ 17/5/2025ને શનિવાર સાંજે 5 વાગ્યે ખંભાળિયા યોગ કેન્દ્ર નગરપાલિકા ગાર્ડનથી આ તિરંગા યાત્રા ચાલુ કરવામાં આવશે અને નગરના મુખ્ય માર્ગો ઉપર આ તિરંગા યાત્રા લોકો દ્વારા પદયાત્રા જોડાય અને એક રાષ્ટ્ર ભાવના સાથે સમગ્ર આર્મીના તેમજ ત્રણેય સૈન્યના જવાનો અને સરકાર તેમજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ સન્માન મળે અને એમની શક્તિમાં ખૂબ વધારો થાય એના માટેના રાષ્ટ્રવ્યાપી આયોજનમાં સર્વ ખંભાળિયાની દેવભૂમિ દ્વારકા જિલ્લાની જાહેર જનતાને જોડાવા માટે હું હાર્દિક અપીલ કરું છું.